દિયોદર ખાતે પંચતંત્ર રીડિંગ લાઇબ્રેરીનું શુભ ઉદઘાટન કરવામાં આવ્યું જ્યાં રાજમાતા કૃષ્ણાના કુંવરબા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ પ્રેરિત છે પંચતંત્ર રીડિંગ લાઇબ્રેરી દિયોદર બેંક ઓફ બરોડાની ઉપર અષાઢી બીજના દિવસે સ્પર્ધાત્મક જમાનામાં વિદ્યાર્થીઓના શુભહિત માટે કોલેજના વાઇસ ચેરમેન પ્રવીણસિંહજી વાઘેલાના વરદ હસ્તે અદ્યતન સુવિધાઓ સાથે એસી લાઇબ્રેરીનો શુભારંભ કરવામાં આવ્યો જેમાં કોલેજ કેમ્પસના પ્રિન્સિપાલ તેમજ પ્રોફેસર વિનય સિંહ પરમાર તેમજ અલગ અલગ ડિપાર્ટમેન્ટના પ્રિન્સિપાલ તથા સ્ટાફ મિત્રો ગામના વડીલો માતાઓ અને કોલેજ કેમ્પસના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર એને શુભારંભને સફળ બનાવ્યો હતો આજે પંચતંત્ર રીડિંગ લાઇબ્રેરી ખાતે આપણે આજ માતા કૃષ્ણ ગોરબા ટ્રસ્ટ સંચાલિત શરૂ કરવામાં આવી છે બાર વર્ષથી આપણે અહીંયા આર્ટ્સ કોમર્સ સાયન્સ એમ એલ ટી લો કોલેજ વખામાં ચાલે છે એના હજારો બાળકો ગવર્મેન્ટ જોબ્સમાં લાગ્યા છે પણ હજી આપણે જોઈએ એવી સરકારી નોકરીઓમાં બીજે સફળતા નથી મળી એવું મને લાગ્યું વરસ પહેલાં કારણ કે આપણો અંતરિયાળ અહીંયા વિસ્તાર છે ખેતી સિવાય હું પણ એક ખેડૂત છું ખેતીમાં કંઈ આવક થતી નથી એટલે આટલા બધા બાળકો જે આપણા ભણે છે એમના માટે એક જ સ્કોપ છે ગવર્મેન્ટ જોબમાં આપણું અહીંયા ટેકનિકલ એજ્યુકેશન પણ એટલું બધું નથી કે પ્રાઇવેટમાં જઈ શકે એટલે મૂલી સ્કોપ આપણા બાળકો માટે છે કે સરકારી નોકરીઓની જે જગ્યાઓ પડે એમાં સારી રીતે ભણી અને સરકારી નોકરીમાં લાગી શકે નાની મોટી પોલીસ છે ક્લાર્ક છે એસડીએમ છે અમે તો વિચારીએ છીએ કે આઈએસ સુધી આપણા બાળકો જાય આઈપીએસ સુધી જાય આપણે એનસીસી પણ ચલાવીએ છીએ એનસીસીના પણ માર્ક્સ બાળકોને મળે છે પાંચ ટકા કેટલા મળે બાળકો પાંચ દસ ટકા માર્ક્સ મળે છે એટલે આ બધી પ્રવૃત્તિ પાછળ કારણ એક જ છે કે આપણા બાળકો સારી સરકારી નોકરીમાં લાગે બીજી બીજા જિલ્લાઓના જે બાળકો લાગે છે એ પ્રમાણમાં આપણા બાળકો શરીરમાં ખડતર છે મહેનતું છે પણ દિશાહીનતાના લીધે સરકારી નોકરી સુધી નથી પહોંચી શકતા તો એના માટે આ એક જગ્યા અમારા કોલેજના બાળકો માટે બહુ નદીની ફી રાખી છે અમે બીજા તો હજાર પંદરસો લઈએ પણ અહીંયા નજીવી ખર્ચા પૂરતી ફી લઈ અને આ એક એર એરકન્ડિશન્ડ રીડિંગ લાઇબ્રેરી જ્યાં કોઈ અવાજ ના થાય એવા વિસ્તારમાં શરૂ કરી છે તો આ બાળકોના હિત માટે આ અમારો પ્રયાસ છે